શંખનાદ સમાચારના અહેવાલનો સકારાત્મક પ્રભાવ હવે જોવા મળી રહ્યો છે. રાજપારા ખોડિયાર ડેમના પાણી નીકળવ આના દરવાજા, જે છેલ્લા ઘણા દિવસોથી ખામીના કારણે બંધ હતા, હવે તંત્ર દ્વારા ખોલી દેવામાં આવ્યા છે. આ નિર્ણયથી દસ જેટલા ગામડાઓમાં ફેલાયેલી ચિંતા હવે ઓછી થઈ છે અને લોકોમાં રાહતનો માહોલ સર્જાયો છે. યાદ રહે કે શંખનાદ સમાચાર દ્વારા થોડા દિવસો પહેલા આ વિષયને મુખ્યત્વે ઉઠાવવામાં આવ્યો હતો કે ડેમના દરવાજા ન હોવાથી પાણીની નિકાસ રોકાઈ ગઈ હતી અને જો વરસાદ ચાલુ રહે તો નીચાણવાળા વિસ્તારોમાં મોટું નુકસાન થઈ શકે છે. આ અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું અને તાત્કાલિક દરવાજા ખોલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. હવે પાણીનો પ્રવાહ નિયંત્રિત રીતે બહાર જઈ રહ્યો છે. સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતો દ્વારા તંત્રનો તથા શંખનાદ સમાચારનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સમયસર પગલાં લેવાથી એક સંભવિત આપત્તિથી વિસ્તાર બચી ગયો છે.